દૈનિક બાઈબલના વાંચનો. તારીખ છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, સામાન્ય કાળના પચીસમા અઠવાડિયાનો શુક્રવાર. આજે માતા ધર્મસભા સંત કોસ્મોસ તથા દામિયાનનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન પૈગંબર હગાઈના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત લુકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન પૈગંબર હગાઈના ગ્રંથમાંથી, અધ્યાય બે, કડી એકથી નવ. નવા મંદિરનો ભાવિ વૈભવ. એ જ વરસના સાતમા મહિનાની એકવીસમી તારીખે પૈગંબર હગાઈને પ્રભુની વાણી આ પ્રમાણે સંભળાઈ. યહૂદાના સુબા ઝરુબાબેલને તથા વડા પુરોહિત યહોશુઆને તેમજ બાકીના બધા લોકોને તું આ પ્રમાણે કહે કે આ મંદિરની પહેલાંની જાહોજલાલી જોઈ હોય એવું કોઈ તમારામાં બાકી રહ્યું છે? અત્યારે તમને એ કેવું લાગે છે? તમને એ નમાલું નથી લાગતું? તેમ છતાં હિંમત રાખજે ઓ ઝરુબાબેલ, હિંમત રાખજે ઓ વડા પુરોહિત યહોશુઆ, હિંમત રાખજો દેશના બધા લોકો, કામે લાગી જાઓ, કારણ હું સર્વશક્તિમાન પ્રભુ તમારી સાથે છું. તમે જ્યારે મિસરમાંથી બહાર આવ્યા ત્યારે મેં તમને વચન આપ્યા પ્રમાણે મારો પ્રાણ તમારામાં વસેલો જ છે. માટે ડરશો નહીં, કારણ હું કહું છું કે થોડી જ વારમાં હું ફરીથી આકાશને અને પૃથ્વીને, સમુદ્રને અને સૂકી ધરતીને હચમચાવી મૂકીશ. હું બધી પ્રજાઓને હચમચાવી મૂકીશ અને તેમના ખજાના અહીં આવશે અને આ મંદિરને હું વૈભવથી ભરી દઈશ. ચાંદી એ મારી છે અને સોનું એ મારું છે. આ મંદિરના પહેલાંના વૈભવ કરતાં હવે પછીનો વૈભવ ચડી જશે અને આ મંદિરમાં આવનારને હું સુખ અને શાંતિ આપીશ. આ સર્વશક્તિમાન પ્રભુના વચન છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુકૃત ગ્રંથમાંથી, અધ્યાય નવ, કડી અઢારથી બાવીસ. પિતરનું શ્રદ્ધા નિવેદન. એકવાર ઈસુ એકલા પ્રાર્થના કરતા હતા અને શિષ્યો તેમની સાથે હતા, ત્યારે તેમણે તેઓને પૂછ્યું, હું કોણ છું એ વિશે લોકો શું કહે છે? શિષ્યોએ જવાબ આપ્યો, કેટલાક કહે છે કે સ્નાન સંસ્કારક યોહાન છો, કેટલાક કહે છે કે એલિયા છો અને કેટલાક વળી કહે છે કે સજીવન થયેલા કોઈ પ્રાચીન પૈગંબર છો. ઈસુએ કહ્યું, પણ તમે તમે શું કહો છો, હું કોણ છું? પિતરે જવાબ આપ્યો, ઈશ્વરના અભિષિક્ત મુક્તિદાતા. પણ ઈસુએ તેઓને કડક આજ્ઞા કરી કે કોઈને આ કહેશો નહીં. વળી ઈસુએ કહ્યું, માનવપુત્રે પુષ્કળ દુઃખ વેઠવા જોઈએ. પ્રજાના આગેવાનો, મુખ્ય પુરોહિતો અને શાસ્ત્રીઓને હાથે તેનો અસ્વીકાર થવો જોઈએ.
તેને વધેરાઈ જવાનું છે અને ત્રીજે દિવસે પાછા સજીવન થવાનું છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.